સુરેન્દ્રનગર લારી ધારકોએ નોંધાવ્યો વિરોધ. વિરોધ નગરપાલિકાના કર્મચારી પર ગેરવર્તન અને લારીઓ ઊંધી વાળવાનો આરોપ. લારી ધારકોએ આરોપ છે કે મહાનગરપાલિકા કર્મચારીઓ તેમની સાથે ઊંઘતાભર્યું વર્તન કરે છે. કર્મચારીઓએ ફ્રૂટના વેપારીઓની લારીઓ ઊંધી વાળી દેતા મચ્યો હોબાળો. ફ્રૂટ વેચીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા લારીધારકો આ મહાનગરપાલિકાના કર્મચારીઓ કેટલાક લારીધારકો સાથે વાલા દવલાની નીતિ રાખતા હોવાનો લગાવ્યો આરોપ.
જી.
નીચે રાખો બે બૂમ.
નામથી બોલો.
મારું નામ છે અંજુબેન પ્રકાશભાઈ ચમનભાઈ તાજપરિયા છે. અમે શાકભાજીના ફ્રૂટનો ધંધો કરી છીએ. બહાર આવે છે, અમે ઘડીક વાર ધંધો કરવા આવી છે 1 વાગ્યા પછી તો અમારી લાડુ કાંટા બધું લઈ જાય છે અને તું તારીથી બોલે છે અને જાણે ચોરી કરી ને એ રીતના અમારા ભાગવાનું. જુગાર રમાડે છે, દારૂ વેચે છે, અહીંયા કોઈ કંઈ બોલતો નથી. અમારા ગરીબ માણસને આટલો હેરાન કરે છે. 3 દિવસ 3 મહિનાથી મારો કાંટો લઈ ગયા છે મયુરસિંહ, પણ કાંટો પાછા હાલતા નથી. એમ કે છે 300 રૂપિયા ભરો તો કાંટા પાછા આપવો. હવે ખાવાના ખર્ચા કાઢવા કે એમના 300 300 રૂપિયા કાંટાના હાલવાના, અમારે શું કરવાનું? અને લાડીથી એ રીતના ભગાડે ને કે ઊભા રહેવાના વેત ન રહે અમને, એ રીતના તમને લાડી લઈને ભગાડે.
કેટલા સમયથી આ પરેશાની છે?
આ તો આમ જોવો તો 12 મહિનાથી ના જ પોઝિશન છે.
અત્યારે તમે ક્યાં શાકભાજીનો વેપાર કરો છો?
અત્યારે ભાડીએ કુએ ધંધો જ નથી થતો. બીજા બધા વટલા રોડે ઉભાડે એમના બધાને ધંધો થાય, વટલા રોડે ઉભાડે એમના ધંધો થાય અને અમે લોકો બધા ઉભાડે અહીંયા માલ હળી જાય છે પણ વેચાતું નથી. અમારો માલ કેટલો ભાડિયામાં નાખી દીધો. તો તમે બધાના માટે આ રીતના કરો. લારી કાંટા પાછા હાલતા નથી. 20-20 હજાર રૂપિયાના માલ ભરી છે, બધો નાખી દેવો પડે અમારે. અને લારી કાંટા લઈ જાય છે એ પાછું અમને હાલતા નથી.
બધા લારી ધારકોને આવું કરે છે કે?
બધાને, બધાને, એકને નહીં બધાને. અને વતલી ઓલા મુલસી ઓલા શું કહેવાય, હા, વટલા રોડે છે ને અહીંયા કોઈ એમનું નામ નથી લેતું અને એટલું ખરાબ આપણને શબ્દ બોલે ને કે હાલે અહીંથી લારી લઈ લે, નાકા આઈ બનશે લારી, કાંટો બધું લઈ જશે. એમ કહે કે સાહેબ ધંધો કરા દો કલાક, ના અહીંથી લારી જ લઈ લે. અને હાવ ભૂંડા શબ્દથી બોલે મયુરસિંહ રહ્યા નહીં.
ઓકે, હાલો.